ઉનાળાની શરૂઆતમાં આ રીતે રહો સ્વસ્થ. સ્વસ્થ અને પ્રકાશ ખાઓ. નિયમિતપણે હળવું અને ઓછું ભોજન લો. વધુ કાર્બોહાઇડ્રેટ્સ અને ચરબી સાથે ભારે ભોજન શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે. તમારા આહારમાં પાણીથી ભરપૂર તાજા ફળો અને શાકભાજીનો સમાવેશ કરો, જેમાં નારંગી, તરબૂચ અને ટમેટાં જેવા ખોરાકનો સમાવેશ થાય છે. તમારી જાતને આકરા તડકાથી બચાવો. તીવ્ર પ્રકાશના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાને કારણે ત્વચા સંબંધિત ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ત્વચાને સ્વસ્થ રાખવા અને સનબર્નથી બચાવવા માટે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો ત્યારે સનસ્ક્રીન લગાવો. સૂર્યના વધુ પડતા સંપર્કને કારણે સોજો, બળતરા અથવા અન્ય કોઈપણ પ્રકારની ત્વચાની સમસ્યા થઈ શકે છે. પુષ્કળ પાણી પીવો. સખત ગરમી અને પરસેવાના કારણે તમે ડિહાઇડ્રેટેડ અનુભવો છો. તમારી જાતને હાઇડ્રેટ રાખવા માટે દરરોજ ઓછામાં ઓછું બે થી ત્રણ લીટર પાણી પીવો. આઇસ્ડ ટી, હર્બલ ટી, સાદા પાણી, નારિયેળ પાણી, લીંબુ અને કાકડીના ટુકડા સાથે પાણી વગેરે જેવા પીણાં પીવો. આરામ કરો. ઉનાળાના દિવસો લાંબા અને કંટાળાજનક હોય છે. થાક ટાળવા માટે તમારે પૂરતા આરામની જરૂર છે. તજજ્ઞોના મતે રાત્રે લગભગ સાતથી નવ કલાકની ઊંઘ લેવી જોઈએ. તમારે રાત્રિભોજનમાં હળવો ખોરાક પણ લેવો જોઈએ જેથી પાચનમાં મદદ મળે અને ઊંઘમાં કોઈ સમસ્યા ન થાય. કસરત. શિયાળાની સરખામણીએ ઉનાળામાં સવારે ઉઠવું ઓછું મુશ્કેલ હોય છે. આવી સ્થિતિમાં, સવારે વહેલા ઉઠો અને યોગ અને કસરત કરો. તે તમને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રાખે. મોસમી ફળો. ઉનાળાની ઋતુમાં બજારમાં એકથી વધુ મોસમી ફળો વેચાય છે, જેમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે. તરબૂચ, દ્રાક્ષ, નારંગી, તરબૂચ જેવા અન્ય ફળોનું સેવન કરો. આનાથી તમે હાઇડ્રેટ રહેશો અને તમારું પેટ પણ ઠંડુ રહેશે. તરબૂચનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ કારણ કે તેમાં એકાણું ટકા પાણી હોય છે. તે તમારા શરીરમાં પાણીની જરૂરિયાતને પૂર્ણ કરવામાં મદદ કરે છે.
આ સિવાય એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર તરબૂચ પણ તમને ઠંડક આપે છે. બીજી તરફ નારંગીમાં વિટામિન સી હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. મોસમી શાકભાજીનું સેવન. ઉનાળામાં સલાડ ખૂબ ખાઓ. કાકડી કાકડી, ઝુચીનીમાં પાણીનું પ્રમાણ વધુ હોય તેવા શાકભાજી ખાઓ. તે પેટને ઠંડુ રાખે છે અને તમને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. કાકડીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, તેનાથી પેટ યોગ્ય રહે છે. કાકડી કાકડી ખાવાથી કબજિયાત દૂર થાય છે. તેમાં પાણીની માત્રા પણ વધુ હોય છે. બીજી તરફ ગુચીમાં vitamin A, vitamin B, calcium, copper, iron, potassium, phosphorus, magnesium જેવા ખનિજો મળી આવે છે, જે શરીરમાં સોજાને અટકાવે છે. તેનાથી પાચનક્રિયા પણ સુધરે છે. નાળિયેર પાણી. ઉનાળામાં તમારે નાળિયેરનું પાણી અવશ્ય પીવું જોઈએ. તેમાં ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, તે તમને હાઇડ્રેટ રાખવામાં મદદ કરી શકે છે. પેટને પણ ઠંડુ રાખે છે. નાળિયેર પાણીમાં ઠંડકની અસર હોય છે, જે તમને હીટસ્ટ્રોકથી બચાવે છે. દહીં લંચ કે ડિનરમાં દહીંનું સેવન કરવું જોઈએ. દહીં પ્રોબાયોટિક્સનો સારો સ્ત્રોત છે, જે સ્વસ્થ આંતરડા જાળવવામાં મદદ કરી શકે છે. તે પેટને ઠંડુ અને શાંત રાખવામાં પણ મદદ કરે છે. જો તમે ઈચ્છો તો લસ્સીના રૂપમાં દહીં ખાઈ શકો છો અથવા રાયતા કે છાશ બનાવીને ખાઈ શકો છો. છાશ પીવાથી ડિહાઇડ્રેશન થતું નથી. ફુદીનાની ચટણી. ઉનાળામાં ફુદીનાની ચટણીને તમારા ભોજનમાં ચોક્કસથી સામેલ કરો. તે પેટને ઠંડુ રાખવામાં મદદ કરી શકે છે. જો મસાલેદાર ખોરાક ખાધા પછી પેટમાં બળતરા થતી હોય તો પણ ફુદીનાની ચટણી પેટને શાંત રાખવામાં મદદ કરે છે. દહીં ચોખા. તમે દહીં ભાત ખાઈ શકો છો. તે ગરમીને હટાવે છે. તેમાં પ્રોબાયોટિક્સ ભરપૂર માત્રામાં હોય છે. તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તે પાચનની સમસ્યાને દૂર કરે છે. તે આંતરડાનું સ્વાસ્થ્ય જાળવી રાખે છે. દહીં ભાતમાં કેલ્શિયમ અને પ્રોટીન જેવા પોષક તત્વો હોય છે. હાડકાં અને સ્નાયુઓ માટે ફાયદાકારક સાબિત થાય છે. તેનાથી તમારા પેટને ઠંડક મળે છે. દહીં ભાત તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. મસાલા છાશ. દહીં વલોવીને છાશ બનાવવામાં આવે છે. છાશ પેટનું ફૂલવુંમાં રાહત આપે છે. તેનાથી કબજિયાતમાં રાહત મળે છે.
તેમાં વિટામિન બી ટ્વેલ્વ, કેલ્શિયમ અને પોટેશિયમ જેવા પોષક તત્વો હોય છે. છાશમાં ફુદીનો, કાળું મીઠું અને શેકેલું જીરું પાવડર પણ ઉમેરવામાં આવે છે. આ મસાલાઓ પણ અનેક ગુણોથી ભરપૂર છે. છાશ તમારા પેટને ઠંડક આપે છે. ગરમીથી રાહત મેળવવા માટે તમે એક ગ્લાસ મસાલા છાશ પી શકો છો. મસાલા છાશ પાચન માટે ખૂબ જ સારી છે. મગ સ્પ્રાઉટ્સ. આંતરડાને સ્વસ્થ રાખવા માટે મગની દાળના અંકુર ખૂબ જ સારી રીત છે. તેમાં વિટામિન્સ, મિનરલ, ફાઇબર અને એન્ઝાઇમ હોય છે. તેઓ પાચનમાં મદદ કરે છે. તેઓ કબજિયાત અને પેટનું ફૂલવું જોખમ ઘટાડે છે. મગ દાળ સ્પ્રાઉટ્સ તમને હાઇડ્રેટ રાખે છે. આ સ્પ્રાઉટ તમારા શરીરને ઠંડુ રાખે છે. તમે મગના સ્પ્રાઉટ્સમાં દહીં પણ ઉમેરી શકો છો. દહીં ઉમેરવાથી તેનું પોષણ મૂલ્ય વધુ વધે છે. વધારે તડકાથી તમારી જાતને બચાવો. વધારે પડતા ઉનાળાના તડકામાં રહેવાથી તમારી સ્કિનને લગતી સમસ્યા થઈ શકે છે. તમારી સ્કિનને સ્વસ્થ અને તડકાથી બચાવવા માટે તમારે સનસ્ક્રીન લગાવવાથી ઘણી રાહત મળે છે. વધારે પાણી પીવું જોઈએ. વધારે ગરમી અને સૂર્યના સંપર્કમાં રહેવાથી પરસેવો વધારે આવે છે અને પરસેવાના કારણે તમને ડિહાઇડ્રેશનનો અહેસાસ થાય છે. તમારી બોડીને ડિહાઇડ્રેટ રાખવા માટે ઓછામાં ઓછું બેથી ત્રણ લીટર પાણી પીવું જોઈએ. વધુમાં લીંબુ પાણી, હર્બલ ટી, કોકોનટ વોટર જેવા પાણીનું સેવન કરવું જોઈએ. શરીરને એક્ટિવ રાખવા કસરત જરૂરી છે. આમ જોઈએ તો શરીર સ્વસ્થ રાખવા કસરત તથા વ્યાયામ જરૂરી કસરત, વ્યાયામ અને યોગ કરવા જોઈએ. જેથી તમારી શારીરિક અને માનસિક સ્થિતિમાં વધારો થાય છે અને તમારી રોગો સામે લડવાની શક્તિમાં પણ વધારો થાય છે. મીઠાઈ. ગરમીની સિઝનમાં વધારે માત્રામાં મીઠાઈ ખાવાથી મેટાબોલિઝમ વધી શકે છે, જેનાથી અપચાની સમસ્યા થઈ શકે છે. કોફી કે ચા. કોફી કે ચા જેવા કેફીનયુક્ત પીણાં પીવાથી શરીરમાંથી વધારે પરસેવો થાય છે અને જેનાથી શરીર ડિહાઇડ્રેટ થઈ જાય છે. આ ઉપરાંત કેફીન કિડનીમાં બ્લડ પ્રવાહને વધારે છે, જેનાથી વારંવાર પેશાબ આવે છે.